હેલો મિત્રો, કેમ છો? Welcome back to my channel ved Patel તેર એકવીસ. તો ચાલો આજે આપણે બનાવીએ જીરા soda અથવા જીરા શરબત, જે ઉનાળામાં બહુ ગુણકારી પણ કહેવાય છે અને ઉનાળામાં પેટને ઠંડક આપે એ માટે બહુ જ સરસ કહેવાય છે.
યમ્મી શરબત.
તો એના માટે ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અમારી ચેનલ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રોને શેર પણ કરજો. તો એના માટે આપણને કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ એ મેં તમને સ્ક્રીન પર બતાવ્યા છે. અહીંયા હું ચાર જણ માટે બનાવી રહી છું, તો એના માટે પાંચેક મિનિટ જેટલો ટાઈમ જાય છે અને શું શું ઇન્ગ્રીડિયન્ટ જોઈએ એ મેં તમને સ્ક્રીન પર બતાવ્યું છે. તો ચાલો આપણે બનાવી લઈએ jeera soda અથવા જીરા શરબત. તો એના માટે મેં અહીંયા જીરું લીધું છે બે ટેબલ સ્પૂન જેટલું, પછી વરિયાળી લીધી છે એક ટેબલ સ્પૂન જેટલી, અહીંયા કા મરી લીધા છે અને મીઠું લીધું છે મેં અને ચાટ મસાલો લીધો છે. અહીંયા મેં બે લીંબુ લીધા છે અને એક વાટકી ભરીને મેં સાકર લીધી છે. તમે ખાંડ વાપરતા હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો, પણ મેં અહીંયા સરસ ટેસ્ટ આવે એના માટે મેં સાકર લીધી છે. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક પેનમાં એક ચોથાઈ કપ જેટલું જીરું લીધું છે અને એને આપણે હલકા ફ્લેમ પર ગરમ કરવાનું છે અને આ વરિયાળી નાખી છે અને એની અંદર છથી સાત બ્લેક પેપર એટલે મતલબ કે મરી નાખ્યા છે અને એને હવે એકદમ લો ટુ મીડિયમ આંચ પર આપણે શેકી લેવાનું છે અને એ મસ્ત ક્રિસ્પી અને એરોમેટિક થાય ત્યાં સુધી આપણે એને કરતું રહે ચારવતું રહેવાનું છે. તો અહીંયા જોઈ શકો છો તમે, જીરા અને વરિયાળીનો કલર થોડો ચેન્જ દેખાય છે તમે સ્ક્રીન પર. તો આપણે એ જ રીતે એને હલકું હલકું આપણે શેકી લેવાનું છે અને એને પછી મિક્સર જારમાં આપણે નાખી દઈને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે કે જેથી સરસ મજાનું ફ્લે સ્મેલ પણ આવે અને તમને થોડું વધારે પડતું દળેલું હોય ત્યાં સુધી સારું હોય છે. તો મિક્સર જારમાં એકદમ એને ભૂકો થઈ જાય એ રીતેનું કરવાનું છે. અહીંયા મેં એક કપ ખાંડ લીધી છે અને એમાં આપણે ત્રણથી થ્રી બાય ફોર કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો એને માટે મેં આ તમે જોઈ શકો છો સાકરને મેં લઈ લીધી છે. આપણે કંઈ ખાંડની ચાસણી બનાવવાની છે એવું નથી, આપણે એવું બિલકુલ પણ કંઈ કરવાનું નથી. આ સિર્ફ સાકરને પાણી એડ કરીને આપણે ઉમેરવાની છે કે જેથી હલકું ચિકાસ પકડે એટલું આપણે કરવાનું છે. એને વધારે પડતું આપણે ચીપચીપું કરીને કે પછી એક જાતની ચાસણી તારવાળી બનાવવાની એવું કંઈ પણ નથી. તો અહીંયા એને આપણે હલાવતા રહેવાનું છે કે જેથી આપણી સાકર પાણીમાં સારી રીતે મેલ્ટ થઈ જાય. તો તમે જોઈ શકો છો ઉપર બબલ્સ પણ આવવા લાગ્યા છે. અહીંયા આ આપણને બનાવતા આપણને લગભગ બેથી ત્રણેક મિનિટ જેટલો ટાઈમ જાય છે, વધારે ટાઈમ પણ નથી જતો.
તો અહીંયા તમે જોઈ શકો છો, પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને પાણી જેમ જેમ આપણે ઉકળી જશે તેમ તેમ થોડું તમને જાડું પણ દેખાઈ જશે અને થોડુંક ચીપચીપું પણ દેખાઈ શકે છે સ્ક્રીન પર. તો આ એકદમ ઇઝી રેસીપી છે અને ઉનાળામાં બહુ જ સારી છે, કારણ કે અત્યારે તાપ પણ બહુ જ લાગે છે. હવે આપણે એ જે આપણે ગ્રાઇન્ડ કર્યો છે એ પાવડર આની અંદર ઉમેરી દેવાનો છે સાકરવાળું પાણીમાં, અને એને પછી હલકું હલકું આપણે ચારવતા રહેવાનું છે અને એને પણ થોડી વાર માટે આપણે ઉકળવા દેવાનું છે કે જેથી સાકર અને જે જીરું, મરી અને વરિયાળીનો પાવડર છે એ સારી રીતે અંદર એડ થઈ જાય. હવે એની અંદર આપણે જે બે ત્રણ ટેબલ સ્પૂન ચાટ મસાલો લીધો છે, તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન ચાટ મસાલો લીધો છે, તમે ત્રણ ટેબલ સ્પૂન પણ નાખી શકો છો. અને અહીંયા મેં અડધો અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. મીઠું તમારે તમારા ટેસ્ટના હિસાબથી તમે ચેન્જ કરી શકો છો. તો અહીંયા મેં એ બધુંને સારી રીતે નાખીને મિક્સ કરી લીધું છે અને પછી એને થોડી વાર માટે ઉકળવા દેવાનું છે. તો એકદમ સીધી અને સિમ્પલ અને ઇઝી રેસીપી છે અને હર કોઈ એને આસાનીથી ઘરે પણ બનાવી શકે છે. તો ઉનાળામાં આ બીજું બધું બહારનું આપણે ઠંડુ કોલ્ડ ડ્રિંક્સ એવું પીએ એના કરતાં આ ઘરે બનાવેલું ખૂબ જ સરસ શરબત બની જાય છે. અને તમે જોઈ શકો છો, મેં આંગળીથી તમને થોડું આ જાડું પણ થઈ ગયું છે. અને એની અંદર હવે આપણે જે બે લેબર લીંબુ લીધા છે એને આપણે ચાર ભાગમાં ડિવાઈડ કરીને પછી એનો જ્યુસ કાઢીને અંદર નાખવાનું છે. એટલે એ લગભગ ચાર ટેબલ સ્પૂનની આસપાસ આપણે લીંબુનો રસ નાખવાનો છે. તો તમે સ્ક્રીન પર નિહાળી શકો છો. હવે આપણે આ જે આપણું શરબત જે તૈયાર થઈ ગયું છે ઓલમોસ્ટ, એને હવે આપણે એક બાઉલની અંદર ધીરે ધીરે કરીને ગાળણીની મદદથી આપણે કાઢી લેવાનું છે અને એને છાણીને ઉપરનો જે મસાલો છે એ કાઢી લેવાનો છે અને ધીરે ધીરે હલાવીને ચાળણીની મદદથી એને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે કે જેથી આપણે જ્યારે પણ આપણે એને બનાવવું હોય ત્યારે આસાનીથી બની જાય, એટલા માટે આપણે એને સ્ટોર કરી લેવાનું છે. તો આ આપણે પંદર વીસ દિવસ માટે આસાનીથી સ્ટોર કરી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે એકદમ જાડું અને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એની થિકનેસ પણ કેટલી સરસ છે અને ઉનાળામાં આ છોકરાઓ માટે પણ ઘણું સારું હોય છે. તો આપણે હવે એક કાચની બોટલ લેવાની છે અને એની અંદર આ સિરપ આપણે ભરી દેવાનું છે કે જેથી આપણને જ્યારે ઈચ્છા પડે ત્યારે આપણે એને થોડું થોડું કાઢીને અંદર પાણી એડ કરીને આપણે બનાવી શકીએ. તો અહીંયા મેં કાચના બાઉલમાં આ જે છે એ સિરપ મેં ભરી લીધું છે અને એને આપણે ત્રણથી છ મહિના માટે જો ફ્રીજમાં રાખીએ તો આપણે સ્ટોર કરી શકીએ છીએ ત્રણથી છ મહિના માટે. અહીંયા મેં સબ્જા સીડ, બેઝિલ સીડ્સ લીધા છે અને એને પાણીમાં સોક કરી દીધા છે. એ થોડી વારમાં સરસ મજાના થઈ જાય છે અને ઉનાળામાં તો આ ખૂબ જ ગુણકારી છે, તો આ આપણે વાપરવું જ જોઈએ. તો અહીંયા આપણું જે જીરા શરબત છે એ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે સિરપ આપણું. હવે આપણે એને બનાવીએ. તો એના માટે જે આપણે પ્રીમિક્સ તૈયાર કર્યું છે એ લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન આપણે એક એક ગ્લાસમાં લેવાનું છે. અહીંયા મેં બે જણ માટે બનાવી રહી છું, તો એટલા માટે મેં અહીંયા બે ત્રણ ત્રણ ટેબલ સ્પૂન અંદર નાખ્યું છે પ્રીમિક્સ. તો તમે જે તમે બે ચમચી લેવા ઈચ્છો તો બે ચમચી પણ લઈ શકો છો. કોઈને ગળ્યું પીવાની આદત હોય છે અને કોઈ વધારે પડતું નથી મીઠું પીતા, તો એ તમારા પર છે કે તમારે ખાંડ વધારે નાખવી છે કે ઓછી નાખવી છે. અહીંયા મેં સબસા સીડ્સ નાખીને લેમનની સ્લાઇસ નાખી છે. લેમનની સ્લાઇસ એ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો તમે નાખી શકો, ના નાખવું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો હવે એની અંદર મેં પાણી નાખીને એને એકદમ ચીલ્ડ વોટર નાખ્યું છે અને એ બનાવી છે. તમે અહીંયા આપણે બજારમાં માર્કેટમાં સરસ મજાની ક્લબ સોડા પણ મળે છે અને સ્પ્રાઇટ પણ મળે છે. તો તમે જે સોડા જીરા સોડા પીવા ઈચ્છતા હોય તો તમે આની અંદર સોડા પણ એડ કરી શકો છો. તો જોઈ શકો છો, સરસ મજાનું શરબત આપણું તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, મારી આ નવી ચેનલ છે, તો તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે પ્લીઝ મારી ચેનલ ved Patel તેર એકવીસને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને તમારા મિત્રોને પણ કહેજો કે આ ચેનલને સપોર્ટ કરે અને સાઈડ પર જે બેલ આઇકોન છે એને દબાવજો કે જેથી મારે નવા નવા વીડિયો તમારી પાસે આવતા રહે અને તમારો સપોર્ટ મને મળતો રહે. તો thank you મને સપોર્ટ કરવા બદલ અને તમે આ રેસીપી બનાવજો અને શેર કરજો. તો મિત્રો, મને રજા આપો, આવજો.